નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે ભુજમાં લાલન કોલેજ મધ્યે ભાવિ શિક્ષકો "જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ" હેઠળ સ્થળ પસંદગી માટે ઉમેદવારો આવ્યા. મેળા જેવો માહોલ જોવા મળ્યો. આજે ભુજની લાલન કોલેજમાં મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. નિમણૂક ત્યાં નિવૃત્તિ હેઠળ કચ્છમાં એક હજાર છ શિક્ષકો રહેવા માટે, નોકરી કરવા માટે સહમત થતા સ્થળ પસંદગી માટે આજે ભાવિ શિક્ષકો આવ્યા છે. આજે પાંચસો પચાસ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને સ્થળ પસંદગી કરાશે. આવતીકાલે સત્તર તારીખે બાકીના પાંચસો છ ઉમેદવારો આવશે, પણ આજે લગભગ સાતસોથી આઠસો જેટલા ઉમેદવાર આવ્યા છે. લાલન કોલેજમાં ભાવિ શિક્ષકો ચમકતી ફોર વ્હીલરો લઈને આવ્યા છે. કેટલાક ઉમેદવારો નાના બાળકો સાથે આવ્યા છે, જે ઝાડના ટેકાથી ગોળીઓ બનાવી બાળકોને સાચવે છે. કેટલાક ઉમેદવારો ઘરેથી જમવાનું ટીમણ લાવ્યા છે, તે જમતા નજરે પડ્યા હતા. કેટલાક ઉમેદવારો સ્થળ પસંદગી માટે કચ્છના નકશામાં ગામની ભૌગોલિક સ્થિતિ શોધતા જોવા મળ્યા હતા. આમ સ્થળ પસંદગી માટે માહોલ જામ્યો છે. gujarat સરકારના કર્મચારીઓમાં માત્ર શિક્ષકો છે કે તે નક્કી કરેલ કાયદાને ગાંધીનગરથી બદલાવી શકે છે. કચ્છમાં ભૂતકાળમાં દસ વર્ષ સુધી જિલ્લા બહાર બદલી ન થાય અને બોન્ડ વગેરે માટે શરત નક્કી થયેલ તે શિક્ષકોએ ગાંધીનગરથી બદલાવી હતી. જ્યાં નોકરી ત્યાં નિવૃત્તિનો કાયદો પણ ભવિષ્યમાં બદલાવી શકે તેવું શિક્ષણના સૂત્રોએ આશંકા વ્યક્ત કરી હતી. ભવિષ્યની વાત ભવિષ્યમાં, પણ હાલે સ્થળ પસંદગી પ્રક્રિયા ચાલે છે. ઉમેદવાર પોતાને કયા ગામમાં કઈ સ્કૂલમાં નોકરી કરશે તે ખુદ પસંદ કરે છે. નોકરીદાતાની પસંદગીના સ્થળે જરૂરિયાતના સ્થળે શિક્ષકો માટે જ આ કાયદો છે. આજથી સ્થળ પસંદગી કેમ્પ સમયે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વાઘેલા સાહેબે જણાવ્યું કે,
અ, kutch જિલ્લાની ઐતિહાસિક ભરતીમાં અમે જે રીતે વડી કચેરીના વેરિફિકેશનને અંતે અમને એક હજાર અને છ ઉમેદવારો મળ્યા છે, એમાં આજે અમે પાંચસો ને પચાસ ઉમેદવારોને આમંત્રિત કર્યા છે અને બાકીના ઉમેદવારોને આવતીકાલે બોલાવીશું અને તારીખ અઢાર સપ્ટેમ્બરના રોજ સ્થળ પસંદગી કરનાર તમામ ઉમેદવારોને અમે નિમણૂક હુકમ આપીશું. અને આ ઐતિહાસિક કવાયત માટે આપના માધ્યમથી જ્યારે મને તક મળી છે ત્યારે હું kutch જિલ્લાની જનતાને ખાતરી આપું છું કે ચોક્કસ આટલા ગુરુજનોને જોડાવાથી શિક્ષણની ગુણવત્તા સુધારણામાં અમે સાથે મળીને વધુ સારી રીતે કામ કરી શકીશું. આ તબક્કે માન્ય એમપી સર, માન્ય તમામ એમએલએ સર, માન્ય પ્રમુખ સાહેબ જિલ્લા પંચાયત, માન્ય ચેરમેન સાહેબ અને કલેક્ટર સર, માન્ય ડીડીઓ સર સહિત સમગ્ર વડીલોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને અમને આશા છે કે kutch જિલ્લાની આ ઐતિહાસિક ભરતીમાં જે એકતાલીસો જગ્યા મળી હતી એમાં ધોરણ એકથી પાંચમાં પચીસો ખાલી જગ્યાઓ પર અત્યારે એક હજાર ને છ ઉમેદવારો બધા સ્થળ પસંદગી કરશે અને આવનારા દિવસોમાં kutch જિલ્લાની બાકીની જે જગ્યાઓ છે એ પણ જ્ઞાન સહાયક અને પ્રવાસીથી ભરાઈ જશે, ત્યારે આપણે kutch જિલ્લાને એક સરસ માહોલમાં અમે સારી રીતે કામ કરી.
આજે લાલન કોલેજમાં ખૂબ જ સુચારુ વ્યવસ્થા થઈ છે. કોલેજના પ્રિન્સિપાલ ઝાલા સાહેબે વાત કરી.
જ્યારે શિક્ષણની વાત આવતી હોય અને એમાં kutch જિલ્લાના શિક્ષણની વાત આવતી હોય ત્યારે લાલન કોલેજ હંમેશા અગ્રેસર રહી છે. ભલે ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે લાલન કોલેજ કામ કરે છે, પરંતુ પ્રાથમિક શિક્ષણ માટેની જે આ ભરતી થઈ રહી છે એના માટે જરૂરી તમામ જે ભૌતિક સગવડો છે એ કોલેજ દ્વારા હાલ પૂરી પાડવામાં આવી રહી છે. જેમ કે કોલેજનું ઓડિટોરિયમ છે, કોલેજનો કોન્ફરન્સ હોલ છે, કોલેજના ક્લાસરૂમ છે, આ ઉપરાંત પીવાનું પાણી, વોશરૂમ, કોલેજ હોસ્ટેલ, ખાસ કરીને એવા બહેનો માટે કે જેમને કોઈ તંદુરસ્તી બાબતે અથવા તબિયત બાબતે કોઈ પ્રશ્ન હોય તો ગર્લ્સ હોસ્ટેલ પણ અમે ખુલ્લી રાખી છે આવી બહેનો માટે. અને જ્યારે શિક્ષણ માટે સરકારશ્રી જ્યારે આવડો મોટો પ્રયત્ન કરતો હોય kutch જિલ્લા માટે, તો એમાં અમારાથી બને એટલું યોગદાન અમે પણ આપી રહ્યા.
એ રીતે હવે જોવાનું રહ્યું કે સ્થળ પસંદગી બાદ એક હજાર છ માંથી ખરેખર કેટલા ઉમેદવાર કચ્છમાં નોકરી કરવા તૈયાર થશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.